હું તમને એક એવા તેલ વિશે વાત કરવા માગું છું કે અજાણતા તમે જો એ તેલનું સેવન કરતા હોય તો તમે બંધ કરી દેજો, કારણ કે નાની ઉંમરે એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે. શા માટે નાની ઉંમરે એટેક આવવાની શક્યતાઓ વધી જાય છે? કારણ કે આ તેલ ખાવાથી તમારા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ વધે છે, એટલે બ્લડમાં રૂકાવટ ઊભી થાય છે. પરિણામે હૃદયને પૂરતો જથ્થો લોહીનો નથી મળતો અને એટેક આવવાની શક્યતાઓ ઊભી થાય છે અને નાની ઉંમરે આપણે સ્વજનો ખોવાનો સમય પણ આવી શકે છે. તો આપણે આવી કોઈ લપમાં નથી પડવું. આપણે આપણું જીવન આપણા માટે જીવીએ, આપણા બાળકો માટે જીવીએ, આપણા પરિવાર માટે જીવીએ, એને કારણે આપણા સંસારમાં સુખ કાયમ રહે તો આપણે જીવન જીવવું જરૂરી છે. તો એના માટે આપણે જે તેલ ખાઈએ છીએ એના ઉપર એક નજર કરવાની છે કે ભૂલે ચૂકે તમે આ તેલ તો નથી ખાતા ને, એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, પહેલાંના સમયમાં લોકો સો સો વર્ષ સુધી નિરોગી જીવન જીવતા અને નખમાં પણ રોગ નહોતા, પરંતુ અત્યારના સમયમાં નાની ઉંમરમાં એટેક આવવા લાગ્યા છે. એની પાછળનું શું કારણ છે? આપણે એવું શું ખાઈએ પીએ છીએ કે જેને કારણે આપણને નાની ઉંમરમાં એટેક આવી જાય છે? તો આપણે નાની ઉંમરમાં એટેક આવવાના અનેક મુદ્દાઓ હશે, અનેક કારણો હશે, પરંતુ એક કારણ આજે હું પણ તમને જણાવવા માગું છું કે તમે આ તેલનું સેવન અનાયાસે ભૂલે ચૂકે પણ નહીં કરતા. એ તેલનું નામ છે પામોલિન પામ તેલ. હવે આમ તો તમે રોજિંદા જીવનમાં કોક સનફ્લાવરનું તેલ ખાતા હોય, કોક શીંગ તેલ ખાતા હોય, કોક કાળા તલનું તેલ ખાતા હોય, કોક કપાસિયાનું તેલ ખાતા હોય, આવા અનેક પ્રકારના તેલનું સેવન કરતા હોય છે. પરંતુ પામ તેલનું કોણ સેવન કરતું હોય? કે તમે લોકો બજારના ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, તળેલા પદાર્થો ખાઓ છો, તો એ શેમાં એ લોકો તળતા હોય છે એ આપણને જાણ હોતી નથી. પરંતુ ભૂલે ચૂકે આપણે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ આ બધું ખાઈએ અને આપણું એક ધારું ખાવા પીવાનું હોય અને ઘરનું ભોજન આપણે બિલકુલ પૌષ્ટિક ન કરતા હોઈએ, થોડુંક કંઈ ભૂખ લાગે અને બહાર જમી લેતા હોઈએ છીએ, ત્યારે આપણા શરીરમાં ટ્રાયગ્લિસરાઇડ અને બેડ કોલેસ્ટ્રોલ વધવાની નોબત આવે છે. અને માયોનીઝ, ચીઝ, પનીર, બટર આ બધું તમે અત્યારે ખાવ છો અને એ પણ તમને જો ભેળસેળવાળું મળે અને પ્યોર ન મળે ત્યારે પણ તમારા શરીરમાં તમે બેડ કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડ ધીરે ધીરે વધારી રહ્યા છો. પછી શું થશે કે પછી તમે એના ચિહ્નો નથી સમજી શકતા. આ બધું બેડ કોલેસ્ટ્રોલ વધે, ટ્રાયગ્લિસરાઇડ વધે એટલે આપણું શરીર ચિહ્નો બતાવે, દુખાવા થાય, છાતીમાં દુખાવા થાય, આવું બધું થાય. પરંતુ તમે લોકો એને ન સમજી શકો, તમે એના રિપોર્ટ ન કરાવો, તમે ડૉક્ટર કે વૈદ્યને ન બતાવો, ત્યારે તમને ઓચિંતો એટેક આવવાની શક્યતા ઊભી થાય છે. અને એટેક પણ જો વધારે પડતો આવી જાય તો આપણે સ્વજનને ગુમાવવાનો વારો પણ આવે છે. તો આપણે એક તો આમાં મારે તમને કહેવાનું શું થાય છે કે તમે બહારના તળેલા કે તમે કોઈ પણ વાનગીઓ હોય તે બને ત્યાં સુધી વિશ્વાસપાત્ર જગ્યાએ ખાવ, અન્યથા તમે લોકો બંધ કરી દો, કારણ કે આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ નથી વધવા દેવાનું. નંબર 2 કે આપણે લોકો એક કોઈ પણ તળેલી વસ્તુ બજારમાંથી લેતા હોઈએ એટલે આપણું તેલ ઘરે જે હોય ને એ એકદમ આપણે બાળી નથી નાખતા, પરંતુ બજારમાં જે તેલ હોય એમાં કેટલી બધી વખત તેલમાં તળતા હોય એ લોકોને સતત એમાં તળે જ રાખે, તળે જ રાખે, એ પણ આપણા માટે સિગ્નલ છે, એટલે કે આપણા શરીરમાં ખૂબ જ નડે છે. એકના એક તેલમાં વારંવાર તળેલી વસ્તુ ખાવાથી તમને બેડ કોલેસ્ટ્રોલ ને ટ્રાઇગ્લિસરાઇડ તો વધે જ, સાથે સાથે તમને કેન્સર થવાનો ખતરો પણ ઊભો થાય છે. તો આપણે આ બધી જ લપમાં પડવું ન હોય તો આપણે ઘરે બધું બનાવતા શીખીએ, ઘરની વાનગીઓ ખાતા પીતા શીખીએ અને બહારની વાનગીઓ તમારે ખાવી જ હોય તો વિશ્વાસપાત્ર જગ્યાએથી તમે લોકો ખાઈ શકો, અન્યથા તમે બંધ કરો. આ પામોલીન તો બંધ જ કરવું જોઈએ. અત્યારે તો તમે જે તેલ બજારમાં લઈ આવો એ પણ ચોખ્ખા હોવા જોઈએ, અન્યથા એમાં પણ પામોલીનનું મિશ્રણ હોતું હોય છે. આપણે જ્યારે આ બધું ખાઈએ પીએ છીએ અનાયાસે ભૂલે ચૂકે આપણને ખબર નથી અને આપણે આ બધું ખાઈ પી લીધું છે, જેમ કે ચીઝ, પનીર, બટર, માયોનીઝ, મેંદામાંથી બનેલી વાનગીઓ કે આ પામ તેલ, અને આ બધું આપણે ખાઈએ પીએ. પરંતુ અત્યારે પહેલાંના સમયમાં તો ખેતરમાં કામ કરવા જતા, શ્રમ કરતા, આવા અનેક પ્રકારના કામો કરતા. જ્યારે અત્યારનો સમય કેવો છે કે બધું જ આપણે બીજા પાસે કરાવીએ છીએ, આપણા શરીરને શ્રમ તો આપતા જ નથી, બસ આપણે જલસા જ કરવા છે, એટલે આપણે શ્રમ નથી કરતા, એટલે આ બધું બરાબર પચતું પણ નથી અને પચે નહીં ત્યારે તે બેડ કોલેસ્ટ્રોલમાં અને ટ્રાયગ્લિસરાઇડમાં કન્વર્ટ થાય છે. આ પણ એક કારણ છે. એક તો આપણે ખાવાનું તો નથી, પરંતુ ભૂલે ચૂકે પણ ખાઈએ છીએ તો આપણે એને પચાવી શકતા નથી, એવા શરીર હવે રહ્યા નથી. આપણા શરીરને મજબૂત અને ખડતલ કરવું હોય તો શ્રમ પણ કરવો પડે. તો અત્યારના સમયમાં શ્રમ તમે ઓછો કર્યો છે ને જલસાનું પ્રમાણ વધાર્યું છે, બીજાને ઓર્ડર કરવાના મુદ્દા વધાર્યા છે, એ પણ એક કારણ છે કે તમે તમારા શરીરમાં શ્રમ નથી કરતા એટલે તમે ફેટ પચાવી નથી શકતા, પરિણામે પણ આ બેડ કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડ વધવાની નોબત ઊભી થાય છે. આ સમયે બધી જ વસ્તુ ડુપ્લિકેટ અને નકલી મળતી થઈ ગઈ છે અને આપણે તેને પરખ કરવી પડશે તો જ આપણે નિરોગી જીવન જીવી શકીશું. બજારમાં બે પ્રકારની પણ વસ્તુ હોઈ શકે, એક સારી વસ્તુ છે અને એક સારી વસ્તુ નથી. આપણે આપણા શરીરને શું આપવું જોઈએ એ આપણને ખબર હોવી જોઈએ. તો આપણે નાની ઉંમરે એટેક ન લાવવો હોય તો આપણે આ પ્રકારે junk food, fast food, mayonnaise, cheese, paneer, butter, palm તેલ આ બધું ખાવા પીવામાં કંટ્રોલ મૂકવો પડશે, અન્યથા બંધ કરવું પડશે. તો જ આપણે આપણા લોહીને ચોખ્ખું રાખી શકીશું, સરસ મજાનું હરતું ફરતું રાખી શકીશું અને તો જ આપણે નિરોગી જીવન જીવી શકીશું અને ત્યારે જ આપણે ટ્રાયગ્લિસરાઇડ અને બેડ કોલેસ્ટ્રોલને કાબૂમાં રાખી શકીશું. અન્યથા આપણને કોલેસ્ટ્રોલ વધે તો એની ટ્રીટમેન્ટો કરાવી, દવાઓ લેવી, આપણને હંમેશા ચિંતન કરવું. અને કોલેસ્ટ્રોલ વધે તો તમને ચિંતન થાય તો બીજા પણ રોગ વધે, કારણ કે આપણે એની એકવાર એના રોગમાં સપડાઈ જઈએ તો આપણે એમાંથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ આપણે એ દિશામાં જવું જ ન હોય તો અત્યારથી આપણે આ થોડુંક સમજી જઈએ અને ચેતી જઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.